ધન્ય ધરા સોરઠ તણી જેના વહેતા નિર્મા નીર છે જેની જનેતા ગાંડી ગીર છે સોરઠ કે જેના માટે કહેવાય જે મને ડાલામથાને જન્મ આપ્યો છે અને સંત શુરા અને અનેક દાનેશ્વરીઓને પણ જન્મ આપ્યો છે આવી જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ જેને રાઘવજી માધડે શબ્દ રૂપ આપેલ છે ગાંડી ગીર ની અડતો અડત ડુંગરાની ગાડીમાં આવેલું ખાંભા તાબેનું હનુમાનપરા ગામ જેનું મુહૂર્ત સ્વામિનારાયણ સંપ્રદાયના સુંદર મહારાજે કરેલું ગામમાં હીરો પટેલો અને થોડું વહવાયું વરણ એમાં ખીમો બાબર કરીને બાદ ડાયો મને ખવશે ખીમો બાબર એટલે ગામનો જાણે હાથ વાઈટ ગયો જરૂર પડે સૌની પડખે ઊભો હોય અડધી રાતે સાદ કરો તોય હોકારા દે એવો પારકી છઠ્ઠીનો જાગતલા મને આઈ ખાના સાથે દાયકા ગગડાવી ગયા પછી ઘર ભંગ થયો ને જાણે એની કામધાઈના ટોડલેથી કોયલ ઉડી ગઈ મોટી ઉંમર છતાંય ગામના આગેવાનો અને રત્ના પટેલ ની સમજાવટે ખીમા બાબરે બીજું ઘર કર્યું હડે ડાટ કરતા દિવસો હાલવા લાગ્યા ને વરસ એક ગઢ થોલ્યું ખાય ઈ પેલા તો ખીમાને ને દીકરાનો જન્મ છો ખોઈટનો એકનો એક જ દીકરો અને એનું નામ બચુ રાખેલું બચુ હમો નમો ને સમજણો થાય ઈ પેલા તો ખીમાને ને આયખાનો લૂણો લાગી ગયો ને પથારી વશ છો એમણે આયખાને રળિયાત કરે એવા જ કાર્યો કર્યા હતા

કાઈ લાવશે ને દવા દેતાની સાથે જ હુંણ થઈ જાહે ચિંતા ફિકર કરતો નહીં રત્ના પટેલની વાત સાંભળતા જ ખીમાની ખાબોચિયા જેવી આંખોમાં પાણીના પરપોટા ઉભરાવા લાગ્યા બાપા આ દે હાવ ઝડી ગયોસ ઇને થાગડ સિંગડ કરે પાર આવે એમ નથી આ છોકરાનું ધ્યાન રાખજો તમે તમે તે આગળ બોલી ન શક્યો ખીમા એમ ઓછું એણીમાં દે હશે હાજુ માંદું થયા કરે એમાં હિંમત હારી જવાતી છે બાપા મેં એસી એસી દિવાળીઓ જોઈ મને મોતનો ભે કે જીવવાનો અભરકો નહીં જ પણ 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 હું ખીમા બોલ મારો આ બસુડો નાનો એને હજી હજામત કરતા આવડતું નહીં જ એટલે તમારે બીજો બાબર વસાવવો પડે ખીમાની મૂંઝવણ સૌને સમજાય તેથી ચૂપ થઈ ગયા ખીમાની વાત

મે માણસની અજામત રત્ના પટેલે ખાટલી મંગાવી એટલી તો દોડતો દોડતો કોથળી લઈને આવ્યો સાથે પાણીની ને મોઘરું બધું આવી ગયું પટેલ કોથળો પાથરીને બેઠા ને બચુડો નીચો એટલે માચી ઉપર એને બેહાડ્યો લે મારો લ્યો માઇન્ડ મૂંડવા બચુએ રત્ના પટેલના વાળ પલાળીને કુણા કર્યા પછી હળવે હળવે અસ્ત્રો ફેરવ્યો હજામત થઈ ગયા પછી રત્ના પટેલે માથા ઉપર હાથ ફેરવો હાથ ક્યાં વગર ચોપાટ નીકળી ગયો માથામાં કે આડી રહી નહોતી રપટિયા ફેરવા પછી જમીન સાવ સાફ ને નિરાળવી થઈ જાય એવું માથું થઈ ગયું તું એલા બસુડા તું તો તારા બાપ કરતાય હવાયો નીકળ્યો તે તો હંધોય લાહુ લપટ કરી લીધું એક જડકોય નો રેવાઈ દીધો બચ્ચું રત્ના પટેલ નું કેવું સાંભળી અને રાજી રાજી થઈ ગયો નહી તો એને હતું કે જો સરખી અજામત નહીં થાય ને તો રત્ના બાપા ઘઘલાવી નાખશે ને ફરી વખત માથા ઉપર હાથ નહીં મેલવા દે બસુડા રત્ના બાપા એના ટકા ઉપર હાથ ફેરવતા બોલ્યા દીકરા હું તારા કામથી બહુ રાજી છો સૌ તને દહ વીઘા જમીન દીધી બચુ આંખનું મટકું માર્યા વગર રત્ના બાપાની સામે જોઈ રહ્યો આ જમીન ખેડી ઘરનું બી વાવી ફળવું તૈયાર કરીને પછી મારા દીકરા તારા ઘેર દાણા નાખી જાહે બચુંની આંખમાંથી આંસુ આવે એ પહેલાં તો એની મા આવી પહોંચી ને હરખના લીધે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી આજે ખીમાના આત્માને વાળી હશે મિત્રો આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાયકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોકસાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી